જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપણું નામ?
શેધાજી ગોડાજી.
શેતાજી ગોડાજી ઠાકોર, ગામ પલસાણા, તાલુકો કલોલ.
હા, પલસાણા, કલોલ.
ઓકે ફેદાજી, આ વિશ્વાસ સિત્તોતેરનું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે આપણે?
એક વીઘા.
એક વીઘો. આમાં ફેદાજી, તમે વીઘાનું વાવેતર કર્યું, આ નવરાત્રિનું વાવેતર છે?
નવરાત્રી પછી કર્યું.
નવરાત્રિ પછી દિવાળી પહેલાં પહેલાં, એટલે બહુ લેટ વાવેતર કહેવાય. અચ્છા, લેટ વાવેતર થવાનું કારણ કેવું છે કે વરસાદ આપણે લેટ પડ્યો અને લેટ થવાથી વાવેતર લેટ થયા છે દિવેલાના ચાલુ વર્ષે.
હા હા
અત્યારે ફેબ્રુઆરી મહિનામાં આપણે તમારી વાડીની મુલાકાતે આવેલા છીએ ફેદાજી. તો વિશ્વાસ સિત્તોતેર તમે જે દિવેલા વાવેતર કર્યું એમાં કોઈ જગ્યાએ ફુકારો આવે છે ફેદાજી તમારે?
ના, નથી આવું.
ફુકારો નથી આવતો. પછી ફૂલીઓ આવે છે?
ના, નથી.
ફૂલીઓ પણ આવતો નથી. બીજું ફેદાજી કે વિશ્વાસ સિત્તોતેરમાં આ જે દિવેલાની અંદર આપણે એવું કહીએ કે આને એકદમ નીચેથી ફૂટ આવે છે ખેડૂતોને, કે કોઈ પણ ડોકોરું કે એને એકદમ થેડ નીચેથી ફૂટ લાગે છે.
હમ ઓહો, નીચે નીચેથી
જેટલી ફૂટ વધુ ફેદાજી એટલું માળો વધુ, અને જેટલી માળો વધુ એટલું ઉત્પાદન વધુ, તો ખેડૂતોને એનું ઉત્પાદન એટલું વધુ મળે. તો ફેદાજી, આપણે પલસાણા આજુબાજુના બીજા ગામના ખેડૂતોને વિશ્વાસ સિત્તોતેર વાવવાની ભલામણ કરી શકાય?
કરી શકાય.
ઓકે ફેદાજી, આપણો મોબાઈલ નંબર?
છોતેર ડબલ જીરો
હા હા ઓકે ફેદાજી, હવે આપણે બિયારણની ખરીદી ક્યાંથી કરેલી?
સાત ડબલ જીરો આઠ સોતેર. કઈ કલોલથી.
કલોલ કલોલ.
કલોલ, નીતિનભાઈના ત્યાંથી, રમેશચંદ્ર એન્ડ બ્રધર્સ.
હા,
નીતિનભાઈ પણ આપણી સાથે છે મોજૂદા. નીતિનભાઈ, આપણે આજે ઘણી બધી વાડીઓની મુલાકાત લીધી, વિશ્વાસ સિત્તોતેર, વિશ્વાસ તેત્રીસ, તો તમને આ દિવેલાના રિઝલ્ટ કેવા લાગ્યા?
એકદમ એક્સલન્ટ અને ખરેખર વવાય. અને ખેડૂતોને હું એવું કહું છું કે જો તમારે સારામાં સારું વળતર લેવું હોય તો વિશ્વાસ સિત્યોતેર, વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ અગિયાર, મેં ત્રણે ત્રણ વેરાયટીના આજે મેં રૂબરૂ મુલાકાત લીધેલી અને મને એવું લાગ્યું કે ખેડૂતના પૂરેપૂરું વળતર કંપનીએ એ પ્રમાણે બિયારણ આપ્યું છે કે જે પ્રમાણે ખેડૂતને સારી એવી નફો થાય અને એના સંતોષકારક રિઝલ્ટ.
વવાય વવાય.
એટલે શું છે કે તમારા તમામ ખેડૂતોને જો આ કંપનીના દિવેલા વાવવા હોય તો વાવી શકાય બે બે ધડક.
ઓકે, તો કંપનીનું સ્લોગન છે નીતિનભાઈ, ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ. તો જેવું સ્લોગન છે એવું જ કંપનીનું કામ છે બિયારણમાં?
છ છ છ છ વિશ્વાસ વિશ્વાસ ઉપર વિશ્વાસ કંપની પર વિશ્વાસ મૂકી શકાય, મૂકી શકાય વિશ્વાસ.
ઓકે, પછી વિશ્વાસ કંપની પર વિશ્વાસ મૂકી શકાય, ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ. નીતિનભાઈ, બીજું આપણી કંપનીની બાજરી આવે છે વિશ્વાસ ચુમ્માલી.
હા
છેલ્લા ત્રણ વર્ષથી તમે વિશ્વાસ ચુમ્માલી બાજરી વેચો છો, તો વિશ્વાસ ચુમ્માલીના રિઝલ્ટ તમને કેવા છે?
હા, એ પણ એ પણ ખાવામાં એ સારું, દાણો વ્યવસ્થિત, ડુંડું બી સારું અને એનું વીઘે તમારા સાઠ સાઠ મણ આસપાસની ગણતરી રાખવાની, સાઠ સિત્તેર મણ આસપાસની બાજરીનું.
સાઠ સિત્તેર મણના આસપાસની ગણતરી.
અને હાઈટ બી વધારે, ચારો વધારે નીકળે અને એનું ખાવામાં મજા આવે અને રોટલો બી સફેદ થાય છે.
ઓકે ખેડૂત મિત્રો, મારું યુટ્યુબની ચેનલ જોતા હોય તો મેં ગયા વર્ષે બાજરીના પણ વિશ્વાસ ચુમ્માલીસના વિડીયો અપલોડ કરેલા છે કે અમારી બાજરી પંચોતેરથી એંસી દિવસે પાકી જાય છે, સાડા પાંચથી છ ફૂટ બાજરીની અમારી હાઇટ થાય છે વિશ્વાસ ચુમ્માલીસની. પછી પડતી નથી, પવન હોય તો પણ પડતી નથી, એટલે કે ભોગાવાના બાજરીમાં કોઈ પ્રશ્નો નથી અને ખાધે એકદમ રોટલો મીઠો થાય છે. મેં ગયા વર્ષે બાજરીના ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે અને અત્યારે બાજરીની સિઝન ચાલુ છે, તો મેં ખેડૂતોને એવું કહીશું કે અમારી વિશ્વાસ ચુમ્માલી બાજરી એકવાર વાવો અને જોરદાર રિઝલ્ટ મેળવો અને વધુ ઉત્પાદન અમારી બાજરીમાં મળશે. બીજું કે વિશ્વાસ સિત્તોતેર, વિશ્વાસ તેત્રીસ કે વિશ્વાસ અગિયાર જ્યાં પણ વિડીયો મેં બનાવેલા છે વાડીએ જઈને ખેડૂતોની, તો જો આજુબાજુના ગામના ખેડૂતો જોતા હોય મારા વિડીયો તો એ ખેડૂતની વાડીએ જઈને અવશ્ય એકવાર મુલાકાત લે. તો આવતા વર્ષે વિશ્વાસના દિવેલા વાવા હોય તો ફેતરાવાની કોઈ બીજી બીજી અધર વેરાયટી વાવો એના કરતાં એકવાર વાવો તો આમાં કોઈ ફેતરાવાનો ચાન્સ આવશે નહીં અને તમને ખરાઈ કરવા મળશે કે બાજુમાં બીજી વાત કરતા વિશ્વાસના રિઝલ્ટ કેવી રીતે સારા છે.
નહીં.
વિડીયોમાં તો તમને હું બતાવું જ છું, પણ તમે જો આજુબાજુના ગામના ખેડૂત હોય અને મોબાઈલ નંબર કોન્ટેક્ટ સાથે આપેલો છે તો એ ખેડૂતને પર્સનલી કોન્ટેક્ટ કરીને એમને પૂછા પણ કરી શકે છે અને પર્સનલી વાડીએ જઈને મુલાકાત કરવી હોય તો પણ કરી શકે છે. ઓકે નીતિનભાઈ, જય જવાન, જય કિસાન, ધન્યવાદ.
જય કિસાન. ઓકે.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.